મિત્રો નમસ્કાર, ભાટિયાના ભડાકા આવ્યો હતો અંબાજીને વચ્ચે આવ્યું દાંતા. એટલે અહીંયા દાંતા જે માં અંબાનું જૂનું મંદિર છે, 2000 વર્ષ જૂની જે મૂર્તિ છે, ચલિત મૂર્તિ છે અને સર ભવાની સિંહની જે ઓરિજિનલ મૂર્તિ છે, ઓરિજિનલ ફોટા છે, મા અંબાના ઓરિજિનલ પેઇન્ટિંગના જે ફોટા છે, એ આ જૂનું મંદિર છે. તો જૂના મંદિરના દર્શનાર્થે આવ્યો હતો. તો ચાલો મારી સાથે આપણે જઈશું મા અંબાના દર્શન કરવા. એમની ચલિત મૂર્તિ જે જૂની મૂર્તિ છે અને 700 વર્ષ જૂની આ જગ્યા છે, જ્યાં શરૂઆતના બેઝ ઉપર જે અંબાજી મંદિરનો ટોટલી વહીવટ અહીંથી થતો હતો, અહીંયા ગ્રામસભા ભરાતી હતી, અહીંયા રાજ તિલક થતું હતું. તો આ મંદિરના ઇતિહાસ વિશે તો ચાલો દાંતાના મુખ્ય મંદિર મા અંબાના ધામ. મિત્રો, દાંતામાં આવેલા મા અંબાના જે જૂના મંદિરમાં અમે આવ્યા છીએ અને આ મંદિરમાં મા અંબાની જે મુખ્ય મૂર્તિ છે, જે સર ભવાનીસિંહ દાંતા સ્ટેટના રાજવી હતા, એ મૂર્તિ એમના જોડે રાખતા હતા. અને એવું કહેવાય છે કે આ મૂર્તિ ચલિત મૂર્તિ છે, એટલે કે સર ભવાનીસિંહ જ્યાં જ્યાં યુદ્ધ કરવા જતા, જ્યાં જ્યાં જતા ત્યાં માતાજીની આ મૂર્તિ એમની સાથે રાખતા. અને સાથે સાથે મંદિરમાં માતાજીના ઓરિજિનલ પેઇન્ટિંગ કરેલા ચિત્રો પણ છે, જે તમને કેમેરામાં દેખાશે કે માતાજીના ઓરિજિનલ પેઇન્ટિંગ ચિત્રો છે, જે પેઇન્ટરોના હાથે ચિત્ર કરેલા છે. ત્યાં નવદુર્ગાનું ચિત્ર છે, આ બાજુ મા અંબાનું ચિત્ર છે. અને અહીંયા જે પૂજારી છે એમને મને એવું પણ કહ્યું કે લગભગ 700 વર્ષ જૂની જગ્યા છે ને, 700 વર્ષ જૂની જગ્યા છે ને. આના ચિત્રોને એમનો કેટલો સમય હશે સમથિંગ?
એ સ્ટેટ ટાઈમનું છે.
સ્ટેટ ટાઈમનું એ પણ છે, સ્ટેટ ટાઈમનું છે. તો સર ભવાનીસિંહની આ જે તસવીર છે એ પણ આપ જોઈ શકો છો કે આ એમના મુખ્ય ભક્ત હતા, માતાજીના મુખ્ય ભક્ત હતા.
મેન ભક્ત.
અને માતાજીની જે ઓરિજિનલ મૂર્તિ છે, એટલે કે ભાદરવીનો મહામેળો આવવાનો, હા, 2000 વર્ષ જૂની આ મૂર્તિ છે, ચલિત મૂર્તિ કહી શકાય.
2000 વર્ષ જૂની ચલિત મૂર્તિ.
એટલે ભાદરવીનો મહામેળો આવવાનો છે, લાખો ભક્તો માં અંબાના સાનિધ્યમાં જશે. તો દાંતા તમે આવો છો તો જમણી બાજુ વળો છો તો ત્યાં મા અંબાનું મુખ્ય મંદિર છે, જૂનું મંદિર છે અને 2000 વર્ષ જૂની આ મૂર્તિ છે. તો તમે પણ સૌ ભક્તો દર્શન કરો અને કમેન્ટમાં જય શ્રી અંબે કે બોલ માડી અંબે ચોક્કસથી લખજો. અને હું તમને આ આખું મંદિર બતાવીશ બહારથી, 700 વર્ષ જૂની જગ્યા છે, બધું જ તમને બતાવીશ, જોતા રહેજો. દાંતામાં આવેલું મા અંબાનું આ જૂનું મંદિર છે અને દર્શન કરીને બહાર આવ્યો છું. અને અહીંયા બહાર પૂજારીએ કહ્યું કે ત્યાં પેઢી દર પેઢીના ફોટા છે, જે જૂના વખતના સર ભવાનીસિંહના જે સ્ટેટ વખતના બધા ફોટા છે પેઢી દર પેઢીના. તો આપણે જોવા જઈશું. આપ જોઈ શકો છો કે અહીંયા જૂના વખતનું જે બાંધકામ છે, જગ્યા 700 વર્ષ જૂની છે. તો કેમેરામેનને કહીશ કે પાછળથી પણ બતાવે કે આખી જગ્યા કેવી છે. સામે હોસ્ટેલ ચાલે છે. તમે અંબાજી આવો છો તો ચોક્કસથી આ જગ્યાની એકવાર મુલાકાત લેજો, મજા આવશે તમને અને મા અંબાના દર્શન પણ થશે અને એક અલૌકિક શાંતિનો અનુભવ પણ થશે. તો આપણે હવે અંદર જઈશું અને જોઈએ જે પેઢી દર પેઢીના ફોટા છે એમના જૂના વખતનું બધું છે. જી.
કેમેરામેન પૂજારીજી છે, એમને વધારે છે. આ થોડો પરિચય આપો ને પોતાનો.
આ દોતા સ્ટેટ રાજવી પરિવાર પેઢી ટુ પેઢીના ફોટા. જે ઘરની અંદર મોટો છોકરો એ ગાદીપતિ હક લાગે.
બરાબર.
આ હવ પહેલા રાજા હરિસિંહજી.
હરિસિંહ.
એમના આ જ્યારે ગાદી પર આવ્યા ત્યારે પેન્ટિંગ હતું, કેમેરા નતા એ ટાઈમે. હરિસિંહજીના દીકરા જસવંતસિંહજી, એમના દીકરા હમીરસિંહજી, એમના દીકરા એચ એચ મહારાણા ભવાનીસિંહજી, એમના દીકરા પૃથ્વીરાજસિંહજી, એમના દીકરા મેપેન્દ્રસિંહજી.
જસવંતસિંહ.
આ બધા ઓફ થઈ ગયા. હાલમાં જે ગાદીપતિ છે રિદ્ધિરાજસિંહજી.
બરાબર છે. રિદ્ધિરાજસિંહજી અત્યારે અહીંયા છે.
હા.
તો મિત્રો, જે દાંતા સ્ટેટ કહેવાય છે, દાંતા રાજવી પરિવાર કહેવાય છે, એની આછી ઝલક છે, ઝાંખી છે અને બધું જ આ અહીંયા પણ જોઈ શકો છો કે અલગ અલગ ફોટા છે. આ
આ એક મિનિટ, એક મિનિટ. આ જે ભવાનીસિંહજી છે એમના ત્રણ દીકરા છે.
બરાબર છે.
મધુસૂદનસિંહજી, પૃથ્વીરાજસિંહજી અને રઘુવીરસિંહજી.
બરાબર.
હાલ જે ગાદીપતિ હતા એમના કાકા છે, આ રિદ્ધિરાજસિંહના કાકા અજયરાજસિંહજી. આ મહારાજામાં આવે.
મહારાજા, બરાબર છે. અને એવું કહેવાય છે કે આપણો ભાદરવીનો મહામેળો પૂરો થાય છે એટલે યજ્ઞ માટે પણ રાજવી પરિવાર જ આવે છે.
એ આસો નવરાત્રીના આઠમના.
હા, આસો નવરાત્રીના આઠમના.
એમની પરંપરાથી એને હવન કરવું જ પડે.
બરાબર છે. તો મિત્રો, અહીંયા આવો છો તો એકવાર ચોક્કસથી દાંતાની જે જાહુ જલાલી છે, દાંતા સ્ટેટનો જે ઇતિહાસ છે અને જૂનું મંદિર છે, એના દર્શન એકવાર ચોક્કસથી કરજો, મજા આવશે. મિત્રો, દાંતાના જૂના મંદિરમાં આવો છો તો તમને ઇતિહાસની અનેરી ઝલક જોવા મળે છે. એવું કહેવાય છે કે જૂના વખતમાં અહીંયા મંદિરનો વહીવટ અહીંથી થતો હતો.
હા, ઓફિસ હતી.
જે ઉપર જે છે ને, કેમેરામેનને કહીશ કે ઉપર જે દેખાય છે અંબાજીનું જે આરાસુરનું મંદિર છે તેનો વહીવટ ટોટલી ત્યાંથી થતો. અને એવું કહેવાય છે કે જે વખતે સોનું આવતું, લગભગ કેટલું, ત્રણેક ગધેડા ઉપર એવું તમે 7 ગધેડા ઉપર જે સોનું ભરાઈને આવતું, 10-15 એ અહીંયા બધું જ આવતું, એનો વહીવટ અહીંથી થતો હતો.
7 ગધેડા. દર 15 દાડે.
અહીંયા અલગ અલગ ઓફિસો છે કે ત્યાં લેડીઝ જેલ પણ છે, ટ્રેઝરી ઓફિસ, મામલતદાર ઓફિસ, બધું જ અહીંયા છે.
ટ્રેઝરી ઓફિસ, મામલતદાર ઓફિસ.
અને આપ જોઈ શકો છો કે જે ઓરિજિનલ તોપોના નાળચા છે, ભૂંગળા છે, એ પણ અહીંયા છે. એટલે બનાસકાંઠાના જે કહેવાય કે દાંતા સ્ટેટના જે રાજવી હતા એમની જાહુ જલાલી તમને જોવા મળે છે. અને મા ભવાની અંબામાનો જે ઓરિજિનલ ફોટો સાથે ઓરિજિનલ મૂર્તિ પણ તમને દેખાય છે. એટલે એકવાર ચોક્કસથી દર્શન કરવા આવજો. તમે અંબાજી જાઓ છો તો દાંતા વચ્ચે આવે છે અને દાંતાનું આ જૂનું મંદિર છે, 2000 વર્ષ જૂની ચલિત મૂર્તિ છે. તો માતાજીના તમે દર્શન ચોક્કસથી કરજો.